ગુજસીટોક એક્ટ હેઠળ ઉનાના વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા અગિયાર શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કરતી એલસીબી ગીર સોમનાથ... એકસો અગિયાર જેટલા ગુનાઓ આચરનાર ટોળકી વિરુદ્ધ The Gujarat of Terrorism and Organised Crime Act હેઠળ કાર્યવાહી કરતી એલસીબી ગીર સોમનાથ... ઉના તાલુકા શહેર અને ગામડાઓમાં ટોળકીઓ બનાવી અને પ્રોહિબિશન મોટા જથ્થામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ હેરાફેરી કરતા હતા આ અગિયાર આરોપીઓ... આ ગેંગનો મુખ્ય ગેંગ લીડર રસિક જીણા બાંભણિયા રહે.અંજાર, તાલુકો ઉના ઘણા વર્ષોથી હરિયાણા, પંજાબ, રાજસ્થાન, કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ અને દમણથી દારૂ મંગાવી અને ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં વેચાણ કરતા હતા... અગિયાર આરોપી પૈકી સાત આરોપી હસ્તગત જ્યારે ત્રણ આરોપીઓ જેલમાં છે અને એક આરોપી યોગેશ રાઠોડ ફરાર છે... ગેંગ લીડર બુટલેગર રસિક જીણા પર પચીસ ગુના નોંધાયેલા છે, જેમાં દારૂ અને દુષ્કર્મની ફરિયાદો પણ છે... આરોપીઓમાં ગીર સોમનાથ જિલ્લાના તાલાળાના જસાધારના પૂર્વ સરપંચ અરવિંદ રામોલિયા ઉપર પણ સામેલ છે... અગિયાર પૈકી એક આરોપી કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના કુખ્યાત ધર્મેન્દ્ર બારૈયા પર છે... Ahir Kalubhai, Diu twenty four seven news, Una.
Gir Somnath જિલ્લામાં પ્રોહિબિશનના ગુના સાથે સંકળાયેલા કુલ અગિયાર ઇસમોને ગઈકાલે અમે એમની વિરુદ્ધમાં ગુજસીટોક દાખલ કરી છે.
આ સાઈડ.
મુખ્ય આરોપી તરીકે રસિક બામણિયા છે, જે અગિયારમાંથી ટોટલ ત્રણ આરોપીઓ અત્યારે ઓલરેડી જેલમાં છે. એ સિવાયના બાકીના જે આરોપીઓ છે એમાંથી એકને બાદ કરતા તમામને અમે અરેસ્ટ કર્યા છે. ગીર સોમનાથ જિલ્લાના આરોપીઓ છે, અમરેલી જિલ્લાના એક આરોપી છે, એક દીવના પણ આરોપી છે. આ તમામ લોકોએ સંગઠિત ટોળકી રચી અને કુલ એકસો ને અગિયાર પ્રોહિબિશનના ગુના છેલ્લા દસ વર્ષમાં આ જિલ્લામાં અને અન્ય જિલ્લાઓમાં કરેલા છે અને એનું પ્રોહિબિશનની વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવા માટે થઈ અને આ ગીર સોમનાથ પોલીસે આ કાર્યવાહી કરી છે.
સાહેબ, હાલના
અમે અગિયારમાંથી આઠ આરોપીઓ અમે ઓલરેડી રાઉન્ડ અપ કરી લીધા છે. ત્રણ આરોપીઓ અમારા જેલમાં છે અને આગળની જે કાર્યવાહી છે ડીવાયએસપી ઉના તપાસ ચલાવશે અને આગળની જે પણ કાર્યવાહી છે એ ડીવાયએસપી ઉના એની કાર્યવાહી કરશે.
સર, આજે
મુખ્ય સૂત્રધાર તરીકે રસિક બામણિયા કરીને છે, જેની વિરુદ્ધમાં ટોટલ પચીસ ગુના છે. એ અત્યારે જેલમાં છે ત્રણસો છોતેરના કેસમાં અને એ મુખ્ય સૂત્રધાર આ બધાના ગેંગ લીડર તરીકે કામ કરતા.
તાલાળા.
પ્રેસ નોટમાં અમે બધી ડિટેલ આપી છે, પણ આજે આમાં જેટલા પણ ગુજસીટોકમાં નિયમ જે છે એ મુજબ આ તમામ આરોપીઓ વિરુદ્ધ આ જિલ્લામાં અને અન્ય જિલ્લાઓમાં અનેક ગુનાઓ દાખલ થયા છે. અગિયાર આરોપીઓથી વચ્ચે થઈ અને ટોટલ એકસો ને અગિયાર ગુનાઓ દાખલ થયા છે. એટલે તલાલાના બે આરોપી છે, એની વિરુદ્ધમાં પણ ગુના છે અને ગુના પણ એવા છે જે મોટા પ્રોહિબિશનના જથ્થા સાથે પકડાયા હોય. એટલે તમામ આરોપીઓ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે અમારી પાસે.
સાહેબ, મુખ્યત્વે ગીર.
મુખ્યત્વે ગીર ગીર સોમનાથ જિલ્લાના છે.